નમસ્કાર મિત્રો, આજના સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી ઇમ્પોર્ટન્ટ સૌથી મહત્ત્વના સમાચાર. અરબી સમુદ્રની સિસ્ટમ હજી પણ સક્રિય છે અને હજી પણ આજે મિત્રો પહેલી તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ થવાની આગાહી કરી નાખવામાં આવી છે. બીજી તરફ મોન્થા વાવાઝોડું કઈ તરફ પહોંચ્યું છે, એની શું અસર થવાની મિત્રો, એના વિશે પણ માહિતી જાણીશું. આની સાથે મિત્રો ગઈકાલે પણ ભારેથી ભારે વરસાદ પડી ગયા છે. કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો લેટેસ્ટથી લેટેસ્ટ અપડેટ જાણવાના છે. અરબી સમુદ્રનું જે સિસ્ટમ હતી એ સિસ્ટમ અત્યારે કઈ દિશામાં છે, કેટલું દૂર છે, એ તમામ માહિતી પણ જાણવાના છે. લાઈવ તમામ મોડલ દ્વારા પણ એ તમામ વસ્તુ મિત્રો જાણીશું કે ક્યાં ક્યાં આજની તારીખમાં વરસાદ પડશે, આવતીકાલે પણ ક્યાં વરસાદ પડશે, તમામે તમામ લાઈવ મોડલ દ્વારા મિત્રો વિશેષ માહિતી આપવાના છે. હવામાન વિભાગની ચોંકાવનારી આગાહી વિશે પણ જાણીશું મિત્રો, જે એલર્ટ આપવામાં આવ્યા છે એલર્ટ વિશે પણ જાણીશું. આજના વિડીયોની અંદર સૌથી મહત્ત્વના અપડેટ મુજબ મિત્રો સમાચાર આપવાના છે. લાઈવ સિસ્ટમ લાઈવ મોડલ દ્વારા મિત્રો જાણીશું આજે પણ ભારેથી ભારે વરસાદ છે, ક્યાં સુધી સિસ્ટમ રહેશે, તમામે તમામ અપડેટ આજના વિડીયોમાં આપીશું. તો મિત્રો જે મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો નમસ્કાર મિત્રો, આજે પહેલી તારીખને શનિવાર છે. આજના રોજ મિત્રો હવામાન વિભાગની જે સિસ્ટમો હતી એ સિસ્ટમો કઈ દિશામાં છે વિગતવાર જણાવી દઉં. તો સૌ પ્રથમ અરબી સમુદ્રની સિસ્ટમ વિશેની વાત કરી દઈએ, જે ગુજરાતની અત્યારે ધમરોળી રહી છે. સૌરાષ્ટ્રનો ભાગ છે, દક્ષિણ ગુજરાતના ભાગની અંદર અત્યારે ધબધબાટી બોલાવે છે. એ સિસ્ટમ મિત્રો અત્યારે હવે ધીમે ધીમે નબળી પડી રહી છે. જે સિસ્ટમ ડિપ્રેશન અવસ્થાની અંદર હતી એ અત્યારે મિત્રો નબળી પડીને વેલમાર્ક લો પ્રેશરની અંદર આવી પહોંચી છે. અને તમે મિત્રો વિડીયો જોતા હશો ત્યાં સુધીમાં આ સિસ્ટમ એનાથી પણ વધુ નબળી પડીને લો પ્રેશરની અંદર મિત્રો કન્વર્ટ થઈ ચૂકી છે, ફેરવાઈ ચૂકી છે. એટલે મિત્રો હવે અરબી સમુદ્રની સિસ્ટમ ધીમે ધીમે નબળી પડી રહી છે અને એનો ઘેરાવો પણ ધીમે ધીમે નબળો પડી રહ્યો છે. પવનની સ્પીડ હતી એ પણ ધીમે ધીમે મિત્રો નબળી પડી રહી છે અને મિત્રો વરસાદની શક્યતા પણ હવે ધીમે ધીમે નબળી પડવાની છે. પરંતુ આજે પહેલી તારીખના રોજ હજી ભારેથી ભારે વરસાદ પડવાનો છે. હમણાં તમને વિગતવાર મેપ સાથે બતાવું છું. હાલ આ અરબી સમુદ્રની સિસ્ટમ આપણા જે ગીર સોમનાથ જિલ્લો છે ત્યાંથી લગભગ મિત્રો ત્રણસો કિલોમીટર દૂર આવેલી છે અને હજી આવનારા સમયમાં ધીમે ધીમે ગુજરાતની નજીક આવવાની છે. પણ ગુજરાતની નજીક આવતા આવતા સિસ્ટમ સાવ નબળી પડી જવાની છે અને નબળી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર પછી એવો ભારે વરસાદ જોવા મળવાનો નથી. સિસ્ટમ ગુજરાતની અંદર જરૂર આવશે, પણ નબળી પડીને મિત્રો આવવાની છે, એટલે વરસાદ તો પડવાનો જ છે, પણ એટલો પછી ભારે અતિ ભારે વરસાદ પડવાનો નથી. તો મિત્રો આ જે સિસ્ટમ છે અરબી સમુદ્રની સિસ્ટમ એ આવનારા સમયની અંદર મિત્રો ગુજરાત તરફ આવવાની છે. બીજી તરફ એક મોન્થા વાવાઝોડું હતું મિત્રો, તમામ મિત્રોને ખબર છે કે અહીંયા મિત્રો મોન્થા વાવાઝોડું સક્રિય થયું હતું. આ વાવાઝોડું મિત્રો આવી રીતના ભારતની અંદર એન્ટર થયું હતું, પરંતુ સીધે સીધું ગુજરાત તરફ આવ્યું નહોતું. શા માટે નહોતું આવ્યું? તો મિત્રો આ તરફ અરબી સમુદ્રની સિસ્ટમ હતી, એના પવનોને કારણે આ જે પવનો ધક્કો મારવાને કારણે મિત્રો આ સિસ્ટમ અહીંયાથી જ મિત્રો આખી ટર્ન મારી લીધી અને મિત્રો આવી રીતના ઉપરની તરફ આગળ વધી ગઈ છે. અત્યારે મિત્રો સિસ્ટમ કઈ દિશામાં છે? તો હાલ મિત્રો આ મોન્થા વાવાઝોડું હતું એ પણ હવે ધીમે ધીમે નબળું પડી ગયું છે અને હાલ મિત્રો પશ્ચિમ બંગાળ બાજુના બાંગ્લાદેશ બાજુના વિસ્તાર છે એ વિસ્તારની અંદર મિત્રો અત્યારે ફરી રહ્યું છે, એટલે એ વિસ્તારોના અંદર મિત્રો અત્યારે ધબધબાટી બોલાઈ રહી છે. પરંતુ હાલ એ સિસ્ટમ વાવાઝોડા સ્વરૂપે નથી, હાલ એ સિસ્ટમ નબળી પડી ગઈ છે. કે કેવી રીતના એ સિસ્ટમ કઈ રીતના કઈ અવસ્થાની અંદર છે મિત્રો એ પણ તમામ મિત્રોને બતાવી દઉં. તો હાલ મિત્રો એ સિસ્ટમ લો પ્રેશર એરિયાની અંદર ફેરવાઈ ચૂકી છે, એટલે સાવ નબળી પડી ગઈ છે. અરબી સમુદ્રની સિસ્ટમ અત્યારે વેલમાર્ક લો પ્રેશરમાં મિત્રો બતાવી રહ્યું છે. આ હવામાન વિભાગે પોતાનો સેટેલાઇટ ઇમેજ પહેલી તારીખના રોજ જાહેર કર્યો છે, પરંતુ તમે જ્યારે વિડીયો જોતા હશો ત્યાં સુધીમાં તો મિત્રો આ વેલમાર્ક લો પ્રેશરમાંથી પણ નબળી પડીને લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. અને આ જે સિસ્ટમ જે મોન્થા વાવાઝોડું હતું લો પ્રેશરની અંદર અત્યારે છે એ પણ નબળું પડી મિત્રો જશે મિત્રો, એ ત્યાં પણ જે સક્રિયતા છે ઘટી જવાની છે. એટલે મિત્રો હવે કોઈ એટલી બધી ખાસ શક્યતા નથી. પણ મિત્રો એક એવા સમાચાર મળી રહ્યા છે કે બંગાળની ખાડીની અંદર એક નવું વાવાઝોડું, એક નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને આ સિસ્ટમ આવી રીતના આગળ વધવાની છે, ભારત તરફ આગળ આવશે.
એવી શક્યતા મિત્રો દર્શાવવામાં આવી છે. તમને આ મેપ મોડલ દ્વારા મિત્રો બતાવી દઉં. જો મિત્રો આ જે સિસ્ટમ છે એ અત્યારે બંગાળની ખાડીમાં મિત્રો બનવા જઈ રહી છે અને આ સિસ્ટમ ફરીથી ભારત નજીક આવશે, પણ મિત્રો આ સિસ્ટમ વાવાઝોડું બની શકશે નહીં. તમામ મિત્રોને જણાવી દઉં કે આ સિસ્ટમ જે હવે બંગાળની ખાડીમાં બની રહી છે એ વાવાઝોડું બની શકશે નહીં, કારણ કે ક્યારે પણ બેક ટુ બેક વાવાઝોડા આવી શકે નહીં. સિસ્ટમો બેક ટુ બેક સર્જાઈ શકે, પરંતુ વાવાઝોડું એક પછી એક એટલે કે થોડા ક્ષણોની અંદર મિત્રો બીજું વાવાઝોડું બની જાય એવી રીતના કોઈ દિવસ બને નહીં, કારણ કે જે પહેલું વાવાઝોડું બન્યું હોય એ વાવાઝોડાએ જે દરિયાના જેટલી પણ ઉર્જા હોય તમામે તમામ ઉર્જા ખેંચી લીધી હોય, જે વાવાઝોડું બનવા માટેની સક્રિય ઉર્જા છે મિત્રો એણે ખેંચી લીધી હોય. હવે પછી એ વાવાઝોડું જતું રહે ને ફરીથી બીજી કોઈ સિસ્ટમ બને તો એટલી બધી ઉર્જા એની પાસે ખેંચવા માટે રહેતી નથી, કારણ કે પહેલાં વાવાઝોડા એટલી બધી સિસ્ટમ ઉર્જા ખેંચી લીધી છે એટલે બીજી સિસ્ટમ ખેંચી શકે નહીં. એટલે હવે મિત્રો આ સિસ્ટમ વાવાઝોડું બનવાનું નથી, એટલે કોઈ ટેન્શન નથી અને આ સિસ્ટમ ગુજરાત સુધી આવવાની નથી. એટલે ગુજરાતની અંદર મોન્થા વાવાઝોડાનો ખતરો ટળ્યો, ત્યાર પછી હવે આ બંગાળની ખાડીની સિસ્ટમનો પણ હવે ખતરો ટળી ગયો છે, એ સિસ્ટમ પણ હવે આવશે નહીં. અને મિત્રો અરબી સમુદ્ર પણ હવે ધીમે ધીમે નબળું પડતી જઈ રહી છે. મિત્રો હવે ટૂંક સમયમાં ગુજરાતમાંથી પણ આ માવઠાની વિદાય થઈ જશે. પરંતુ મિત્રો હજી આજે પહેલી તારીખ અને આવતીકાલે પણ વરસાદ પડવાનો છે અને ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. હવામાન વિભાગે પોતાના લેટેસ્ટ રિપોર્ટ દ્વારા, લેટેસ્ટ મેપ દ્વારા જણાવી દીધું છે. આ મિત્રો એકત્રીસ તારીખનો ગઈકાલનો મેપ હતો. ગઈકાલે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પડી ગયો છે, જેમાં ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ મિત્રો ગઈકાલે આપ્યું હતું. જુનાગઢ, રાજકોટ, બોટાદમાં યલો એલર્ટ આપ્યું હતું. ત્યારબાદ મિત્રો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું હતું. એટલે કે સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો નીચેનો ભાગ અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ ભારે વરસાદની મિત્રો આગાહી મિત્રો ગઈકાલનો હતું. આજ મિત્રો આગાહી મુજબ ગઈકાલે ક્યાં કેટલો વરસાદ પડી ગયો મિત્રો એ પણ તમને રેનફોલના ડેટા મુજબ જણાવી દઉં. તો એક તારીખ મિત્રો આજે છે, પરંતુ છેલ્લા ચોવીસ કલાકની અંદર એટલે કે એકત્રીસ તારીખે ગઈકાલે સૌથી વધુ વરસાદ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના રાજુલા પંથકની અંદર મિત્રો સાડા ત્રણ ઇંચ વરસાદ પડી ગયો છે. ત્યારબાદ અમરેલીના ખાંભાની અંદર બે પોઈન્ટ નવ્વાણું ઇંચ વરસાદ પડી ગયો છે. ભાવનગરના તળાજામાં બે પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ, અમરેલીના જાફરાબાદમાં બે ઇંચ વરસાદ, ભાવનગરના મહુવામાં એક પોઈન્ટ ત્રાણું ઇંચ વરસાદ, ત્યાર પછી ગીર સોમનાથ ઉનામાં એક પોઈન્ટ એકસઠ ઇંચ વરસાદ, દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં એક પોઈન્ટ પંચાવન ઇંચ વરસાદ, રાજકોટ, પડધરી, ખંભાળિયા, લીંબડી, ચોટીલા, નાંદોદ આ તમામ વિસ્તારની અંદર ગઈકાલે મિત્રો વરસાદ પડી ગયો છે. ત્યાર પછી મિત્રો આપણે નીચેના વિસ્તારની વાત કરીએ દક્ષિણ ગુજરાત બાજુના વિસ્તારમાં, તો મિત્રો નીચેના તમામ વિસ્તાર વલસાડના ઉમરેગાંવની અંદર ઝીરો પોઈન્ટ ઓગણએંસી વરસાદ, સુરતના માંગરોળની અંદર પણ વરસાદ પડી ગયો છે. પરંતુ જે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યા એ એક ઇંચ કરતાં ઓછા વરસાદ પડ્યા છે. પણ સૌથી વધુ વરસાદ પડ્યા છે મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો પડ્યા છે. સૌરાષ્ટ્રના જે દક્ષિણ ભાગો છે એની અંદર મિત્રો બે બે ત્રણ સાડા ત્રણ ઇંચ જેટલા વરસાદ મિત્રો પડી ગયા છે. એટલે ગઈકાલના જે મિત્રો વરસાદની આગાહી હતી એમાં સૌથી વધુ વરસાદ આ વિસ્તારોની અંદર એટલે કે સૌરાષ્ટ્રની અંદર પડી ગયા છે. દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ પડ્યા છે એક ઇંચ કરતાં ઓછા વરસાદ પડ્યા છે. તો મિત્રો આ હતી હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે આજે પહેલી તારીખના રોજ કયા વિસ્તારમાં આગાહી કરી છે? તો અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ આપી દીધું છે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરતની અંદર પણ મિત્રો આજે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજની તારીખનું તમને લાઈવ મેપિંગ, લાઈવ મોડલ દ્વારા મિત્રો આગાહી જણાવી દઉં છું. મિત્રો આજે ક્યાં ક્યાં વરસાદ પડશે? આ મિત્રો પહેલી તારીખ, આજે અગિયારમો મહિનો પહેલી તારીખનો મેપ છે. આજના રોજ મિત્રો સૌરાષ્ટ્રનો આ તમામ ભાગ મિત્રો તમે જોઈ શકો છો. આ દક્ષિણનો ભાગ અને દક્ષિણ ગુજરાતનો ભાગ, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં મિત્રો આજે પણ વરસાદની આગાહી છે. અરબી સમુદ્રની સિસ્ટમ મિત્રો નજીક આવી રહી છે, ભલે નબળી પડી ગઈ પરંતુ નજીક આવી છે. એના વાદળો મિત્રો હજી પણ સક્રિય છે. એને કારણે મિત્રો આ તમામે તમામ સૌરાષ્ટ્રના ભાગો, જેમાં મિત્રો અહીંયા તમામે તમામ દીવ હોય, ગીર સોમનાથ હોય, મહુવા હોય, અમરેલીમાં મિત્રો ભારેથી અતિ ભારે મિત્રો આજે વરસાદ પડવાનો છે. ત્યાર પછી પોરબંદર, જુનાગઢ, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર છે મિત્રો ત્યાં સુધી વરસાદી માહોલ તમને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત બાજુના વિસ્તાર છે, વલસાડ બાજુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો આજે પહેલી તારીખના રોજ પણ હજી સારો વરસાદ પડશે એવી મિત્રો લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. આવતીકાલે બે તારીખે કેટલો વરસાદ પડશે મિત્રો આવતીકાલના વિડીયોની અંદર મિત્રો બતાવીશું. આજના લેટેસ્ટ રિપોર્ટમાં આજની આગાહી મિત્રો ખૂબ અગત્યની હતી. ભારતીય હવામાન વિભાગે પણ મિત્રો આજના તારીખમાં આખા ગુજરાતની અંદર યલો એલર્ટની આગાહી મિત્રો કરી છે. મિત્રો આ બાજુ જે સિસ્ટમ હતી વાવાઝોડું, મોન્થા વાવાઝોડાની સિસ્ટમ, એ સિસ્ટમને કારણે તમામ વિસ્તારમાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતી આજના સિસ્ટમના લાઈવ લોકેશન સાથેના લાઈવ મેપના સમાચાર. આજે પણ મિત્રો વરસાદ પડવાનો છે. મિત્રો, કયા ભાગમાં વરસાદ પડશે ડિટેલથી માહિતી આપી દીધી છે. ખાસ કરીને આજે મિત્રો સૌથી વધુ વરસાદ પડવાનો છે એ સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો પડશે. સૌરાષ્ટ્રનો મિત્રો નીચેના તમામ ભાગોની અંદર અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. તો મિત્રો, આ હતા લેટેસ્ટ અપડેટ. રોજ રોજ સમાચાર અપડેટ આપીશું, જોતા રહેજો Khedut Duniya ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.